નમસ્કાર મિત્રો, એસએમ ખેડૂત હેલ્પ ચેનલ વતી આપ સર્વે મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ નવા અલગ અલગ પ્રકારના વાહનો વેચવા અંગેના વિડીયો આવતા હોય છે, તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તમે વિડીયોમાં પંજાબનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. આ થ્રેસરના મોડલની વાત કરું તો બે હજાર ને સત્તરના મોડલનું આ થ્રેસર છે. કિંમત વિશેની તમને જણાવી દઉં તો આ થ્રેસરની કિંમત એક લાખની સાઠ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું થ્રેસરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. દિનેશભાઈને આ થ્રેસર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું થ્રેસર છે. થ્રેસરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ થ્રેસરના માલિક જણાવે છે. દિનેશભાઈ દ્વારા તમને ફેરફાર કરી આપવામાં આવશે. એક લાખને સાઠ હજાર દિનેશભાઈ રાખી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે. દિનેશભાઈનો નંબર નેવું બે એકત્રીસ જીરો સત્તર એક્યાસી આ દિનેશભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. આ થ્રેસર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને પ્રોપર વિસાવદર, જિલ્લો જુનાગઢ, વિસાવદર તમને આ થ્રેસર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે તમને થ્રેસરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી જણાવવામાં આવે છે અને ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા.